નમસ્કાર મિત્રો, જીવા શક્તિ, હું છું રામ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપી છે ટેટાર ભરતીની કોન્સ્ટન્ટ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, શિક્ષણ સહાયકની ભરતી અંગે એક અગત્યની લેટેસ્ટ અપડેટ આવી ચૂકી છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જે માધ્યમિકનું બાકી હતું, સરકારી અને ગ્રાન્ટેડનું, એ આજે જાહેર થઈ ચૂક્યું છે અને તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ સરકારી માધ્યમિક શાળાઓ માટે કોલ લેટર ડાઉનલોડ કરવાનો સમયગાળો છે નવ ચાર બે હજાર પચીસથી સોળ ચાર બે હજાર પચીસ સુધી. તમારા પોતાના કોલ લેટર, જે લોકોનું ડીવી લિસ્ટમાં નામ છે એ તમામ મિત્રો કોલ લેટર ડાઉનલોડ ફટાફટ કરી લે, લેટેસ્ટ અપડેટ આવી ચૂકી છે. એ જ રીતે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ માટે પણ કોલ લેટર ડાઉનલોડ કરવાનો સમયગાળો પણ નવ ચાર બે હજાર પચીસથી ચોવીસ ચાર બે હજાર પચીસ સુધીનો રાખવામાં આવ્યો છે. તો મિત્રો, જેટલા પણ લોકો છે તમામને ફટાફટ અપીલ છે કે જલ્દીથી વેબસાઇટની લિંક ઉપર જાય અને ફટાફટ પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી દે, જેથી કરીને તમારે કઈ તારીખ આવી છે એ એ કોલ લેટરની અંદર મેન્શન કર્યું છે. અહીંયા નવ ચાર બે હજાર પચીસથી સોળ ચાર પચીસનો જે સરકારી માધ્યમિક શાળાઓ માટેનું સમયગાળો આપે છે, એ અંતર્ગત એ દરમિયાન તમારે કઈ તારીખે જવાનું છે એ તમારા કોલ લેટરમાં જ મેન્શન કરેલું હશે. તો કોલ લેટર ફટાફટ ડાઉનલોડ કરી દો અને કોલ લેટરમાં જે જે ડોક્યુમેન્ટ લખ્યા છે બધા ફટાફટ ગોઠવી અને એના બે બંચ બનાવી અને આપણા જિલ્લા કેન્દ્રએ જવાનું રહેશે. ત્યાં બંને બંને બંચ જે ઝેરોક્સોના છે એ લઈ લેશે અને તમને એક રિસિપ્ટ આપશે કે તમારા ડોક્યુમેન્ટ અમને મળેલા છે, એમની સહીવાળી અને તમારી સહીવાળી પણ. તો બસ આટલી જ અપડેટ હતી. આ અપડેટ માટે અને અને આવી જ શિક્ષણ સહાયકની તમામ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચેનલ પર નવા હો જો વિડીયો જો ગમે તો લાઇક કરી દેજો અને તમે કરી દેજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. જય શક્તિ. મળે છે નવા જ વિડીયો છે. આવજો, ધન્યવાદ.